Amreli માં કામચલાઉ એસટી બસ સ્ટેન્ડમાં કાદવ કીચડ અને ખાડાનું સામ્રાજ્યને કારણે મુસાફરો હેરાન પરેશાન થઈ ગયેલા છે. તંત્ર હાથ ઉપર હાથ ધરી અને બેઠું છે. નવું બસ સ્ટેન્ડ ક્યારે શરૂ કરવામાં આવશે? લોકો એકબીજાને પ્રશ્નો પૂછી રહ્યા છે. Amreli માં કામચલાઉ એસટી બસ સ્ટેન્ડમાં મુસાફરોની નરકાગાર જેવી સ્થિતિ છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. કામચલાઉ બસ સ્ટેન્ડમાં કાદવ અને ખાડાઓથી મુસાફરો સાથે સાથે એસટી કર્મચારીઓ પણ પીડાઈ રહ્યા છે, પરંતુ નવા બનેલા એસટી બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું નથી. Amreli માં છ વર્ષ કરતાં વધુ સમયથી એસટી બસ સ્ટેન્ડની કામગીરી ચાલુ છે, પરંતુ અમરેલીવાસીઓને નવું બસ સ્ટેન્ડ મળ્યું નથી. અહીં કામચલાઉ બસ સ્ટેન્ડમાં એસટી બસોનું સંચાલન કરવામાં આવે છે. ચોમાસાની ઋતુમાં મુસાફરોની સ્થિતિ અત્યંત કફોડી બની જાય છે. પ્રથમ તો કામચલાઉ બસ સ્ટેન્ડમાં પ્રવેશવા માટે પાણી ભરેલા ખાડાઓમાંથી પસાર થવું પડે છે. કાદવ અને કીચડ નફામાં પ્રાપ્ત થાય છે અને અનેક વયોવૃદ્ધ લોકો લપટી પણ પડે છે, ત્યારે તેની જવાબદારી કોઈ લઈ રહ્યું નથી. ઉપરાંત સમગ્ર બસ સ્ટેન્ડમાં કાદવ કીચડ છે અને બહારગામથી આવતા લોકો બસ સ્ટેન્ડની નરકાગાર જેવી સ્થિતિ જોઈને અંદર પ્રવેશતા જ નથી અને ખાનગી વાહનોમાં જ જતા રહે છે. પરંતુ અમરેલીના લોકોને નવું બસ સ્ટેન્ડ તંત્ર દ્વારા ક્યારે પ્રાપ્ત થશે એ તો ભગવાન જાણે. અહીં નવા બનેલા બસ સ્ટેન્ડમાં રોડ પરની દુકાનો તો કાર્યરત કરી દેવામાં આવેલી છે, પરંતુ બસ સ્ટેન્ડ શરૂ કરવામાં ન આવતા તંત્ર કયા સારા મુહૂર્તની રાહ જોઈ રહ્યું હશે તેમ લોકો એકબીજાને પૂછી રહ્યા છે, કારણ કે કોઈ જવાબદાર લોકો તો આ સાંભળવા તૈયાર જ નથી.
આમ તો છેલ્લા છ વર્ષથી આ નવા બસ સ્ટેન્ડનું છે એ નિર્માણ થઈ રહ્યું છે. ગોકળગાય ગતિએ નિર્માણ થાય. બે વર્ષની ચોવીસ મહિનાની અંદર કામ પૂર્ણ કરવાની વાત હતી, એના બદલે આ છ વર્ષ થઈ ગયા. Amreli ના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા હાલ સરકારમાં નાયબ મુખ્ય દંડક થઈને બેઠા. સરકારમાંથી આદેશ કરાવે કે ભાઈ એજન્સી કામ કેમ ઢીલું કરે, અને કામ એક બાજુ જ્યારે ડેપો મેનેજરને પૂછો કે પછી ડીસીને પૂછો એટલે કામ પૂર્ણ થઈ ગયું છે, ઉદ્ઘાટનને લોકાર્પણના વાતે એ કે અટકું છે. તો લોકાર્પણમાં તમારે કૌશિકભાઈ મુખ્યમંત્રીને લાવવા હોય, વડાપ્રધાનને લાવવા હોય, જેને લાવવા હોય એને લાવો, પણ તમે લોકોની હાલાકીને તમે સમજીને તમે વહેલામાં વહેલી તકે આ નવું એસટી બસ સ્ટેન્ડ છે એ શરૂ થાય. કારણ કે ચોમાસાની અત્યારે સિઝન છે, ગોઠણે ગોઠણે પાણી ભરાણું છે, અંદર ખીચકાણ છે, ગંદકીના ગંજ છે, મુસાફરોને બેસવા માટેની કોઈ સુવિધાઓ નથી, અંદર ટોયલેટની પણ સુવિધાઓ નથી, સારું પીવાનું પાણીની પણ સુવિધાઓ નથી. એટલે લોકો છે એ આવી હાલાકીથી ઝઝૂમી રહ્યા છે. ત્યારે લોકોની હાલાકીને જોઈને આ નવું બસ સ્ટેન્ડ વહેલામાં વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી મારી માગણી છે.